Good afternoon, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પાટણમાં રાહુલ ગાંધીના ભાજપ પર પ્રહાર, ખેડૂતોનું દેવું માફ કેમ નથી કરવામાં આવતું? અમદાવાદમાં ગુજરાત કોલેજ પાસેના ફ્લેટના ચોથા માળે લાગી આગ, ચાલીસ લોકોનું કરાયું રેસ્ક્યુ. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીનું વિવાદિત નિવેદન પર રાજકોટ ભાજપ દ્વારા યોજાઈ પત્રકાર પરિષદ. ભાજપનો કોંગ્રેસ પર આક્ષેપ, કોંગ્રેસ દેશમાં શાંતિ ડહોળવાનું કામ કરી રહી છે. કાળઝાળ ગરમી વધતા શાકભાજીના ભાવ વધ્યા. પચાસ રૂપિયા કિલો મળતા શાકભાજીના ભાવ હાલ નેવું રૂપિયા કિલો. ગરમીના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેન અટવાઈ. સુરત રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો રઝળ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો આજે રાહુલ ગાંધી પાટણ પહોંચ્યા હતા અને ખાસ લોકસભા ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે રાહુલ ગાંધીએ પાટણના પ્રગતિ મેદાન ખાતે જંગી સભાને સંબોધન કર્યું હતું. તો રાહુલ ગાંધીનું પાટણમાં સંબોધન હતું અને આજે ખાસ કરીને સંબોધનમાં તેમણે મહત્વની બાબતો કરી હતી. અમે અગ્નિવીર યોજના રદ કરીશું તે પ્રકારની મહત્વની વાત અહીંયા કરવામાં આવી. અગ્નિવીર યોજના મોદીની ઓફિસથી આવી છે એ પ્રકારે ભાજપ પર એમણે પ્રહારો કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહારો કર્યા. અમે ઉદ્યોગપતિઓનું નહીં પણ ગરીબોનું દેવું માફ કરીશું. ઉદ્યોગપતિઓનું દેવું માફ થઈ શકે છે તો ખેડૂતોનું કેમ નહીં? ફરી એક વખત આ જ બાબતો પર ભાર મૂકતા રાહુલ ગાંધી જોવા મળ્યા છે. ખેડૂતોની આવક હજારોમાં તો અદાણીની હજારો કરોડોમાં. નેવું લોકો સરકાર ચલાવે છે અને મોદીજી સાઇન કરે છે. દેશમાં સૌથી મોટો મુદ્દો બેરોજગારી અને મોંઘવારી છે. નરેન્દ્ર મોદીજી અને ભાજપના લોકો કહે છે કે અમે અનામત ખતમ કરી દઈશું, તેવું કહીને તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તો રાહુલ ગાંધી આજે પાટણમાં આક્રમક સ્વરૂપમાં જોવા મળ્યા હતા. બેરોજગારી અને મોંઘવારીના મુદ્દા પર પ્રથમ વખત વાત કરતા જોવા મળ્યા હતા, પણ ફરી એક વખત ઉદ્યોગપતિઓની સરકાર કહીને તેમણે ભાજપ પર પ્રહારો કર્યા હતા. અમે અગ્નિવીર યોજના રદ કરીશું તેવું પણ તેમણે કહ્યું હતું. અગ્નિવીર યોજના મોદીની ઓફિસથી આવી છે, આ ઉદ્યોગપતિઓનું નહીં પણ ગરીબોનું દેવું માફ કરશું તેવું પણ તેમણે જણાવ્યું હતું.
हमारे सामने लोकसभा का चुनाव है और दो विचारधाराओं की लड़ाई चल रही है।
सवाल यह है कि हिंदुस्तान का लोकतंत्र और संविधान बचेगा या नहीं बचेगा। बीजेपी के, आरएसएस के लोग चाहते हैं कि संविधान खत्म हो जाए और हम कांग्रेस पार्टी और इंडिया अलायंस संविधान की रक्षा कर रहे हैं। जो भी हमें आजादी के बाद मिला, चाहे शिक्षा, स्वास्थ्य, डेवलपमेंट, पानी, जो भी हिंदुस्तान की गरीब जनता को मिला है, उसका कारण, उसकी नींव संविधान है, कॉन्स्टिट्यूशन है। और आज पहली बार बीजेपी के नेता आज पहली बार बीजेपी के नेता खुलकर कह रहे हैं कि अगर हम चुनाव जीते तो हम इस संविधान को, कॉन्स्टिट्यूशन को बदल देंगे, फाड़ के फेंक देंगे, खत्म कर देंगे। भाई और बहनों, ये जो कॉन्स्टिट्यूशन है, ये जो संविधान है, यही गरीबों की रक्षा करता है, यही कमजोरों की रक्षा करता है, यही किसानों की रक्षा करता है। नरेंद्र मोदी जी चाहते हैं कि बाईस पच्चीस लोग हिंदुस्तान के पूरे के पूरे धन को, पूरी सत्ता को, पूरे नेचुरल रिसोर्सेज को कंट्रोल करें। आरक्षण का मतलब क्या है? सबसे पहले कि देश में गरीबों की, दलितों की, आदिवासियों की, पिछड़ों की भागीदारी होगी। यह है मतलब कि देश में जो सत्ता है, जो धन है, उसे न्याय के साथ बिना अन्याय बांटा जाएगा। रिजर्वेशन का यह मतलब है। रिजर्वेशन को खत्म करने का तरीका प्राइवेटाइजेशन, रिजर्वेशन को खत्म करने का तरीका अग्निवीर। और जहां भी देखो दो हिंदुस्तान बन रहे हैं।
आपने राम मंदिर का इनॉग्रेशन देखा, धूम हुआ, उधर आपने एक गरीब किसान को देखा, आपको एक मजदूर दिखा? राष्ट्रपति आदिवासी हैं, पार्लियामेंट का उद्घाटन होता है, राम मंदिर का उद्घाटन, वो हेड ऑफ स्टेट है, मतलब प्रोटोकॉल में सबसे ऊंची है, उनको जाने तक नहीं दिया। शर्म की बात है, अंदर जाने तक नहीं दिया राष्ट्रपति को। क्यों? क्योंकि वो आदिवासी हैं। तो पूरा ड्रामा चल रहा है, उधर बॉलीवुड के लोग नाच रहे हैं, नरेंद्र मोदी जी का चौबीस घंटा भाषण चल रहा है और अदानी जी के पैसे बन रहे हैं।
તો રાજપૂત સમાજ સંકલન સમિતિ દ્વારા કેન્દ્રીય ચૂંટણી પંચમાં રજૂઆત કરવામાં આવી છે. રાજકોટ લોકસભા મતક્ષેત્રમાં બસો દસ બૂથોને સંવેદનશીલ જાહેર કરાયા છે. સમાજ દ્વારા સંવેદનશીલ મતદાન મથકો સત્તાધારી પક્ષના ઇશારે જાહેર કરાયા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીને રજૂઆત કરાઈ છે. તો રાજપૂત સમાજ જે ભાજપ સરકારનો વિરોધ કરી રહ્યો છે, રૂપાલાના નિવેદનને લઈને હજી પણ જે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. છતાં પણ રાજકોટ લોકસભા બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે રાજપૂત સમાજ સંકલન સમિતિ દ્વારા કેન્દ્રીય ચૂંટણી પંચમાં રજૂઆત કરવામાં આવી છે. રાજકોટ લોકસભા મતક્ષેત્રમાં બસો દસ બૂથોને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. સમાજ દ્વારા સંવેદનશીલ મતદાન મથકો સત્તાધારી પક્ષના ઇશારે સંવેદનશીલ જાહેર કરાવા કરાયા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય ચૂંટણી અધિકારી જે છે પી ભારતી, તેમને રાજકોટ સમાજ સંકલન સમિતિ દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે.
આજે ગુજરાત રાજ્યની ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ દ્વારા ગુજરાતના ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી કમિશનર શ્રીમતી પી ભારતી સાહેબને અમે રૂબરૂ મળ્યા ને એમાં મુખ્ય બે ત્રણ મુદ્દાઓ હતા. રાજકોટ લોકસભા વિસ્તારમાં ગત વર્ષે જે સેન્સિટિવ બૂથ જાહેર કર્યા હતા એમાં આ વખતે વધારાના બસો દસ બૂથ સેન્સિટિવ જાહેર કરવા માટે ત્યાંથી દરખાસ્ત અહીંયા ચૂંટણી પંચને મોકલી છે. એના સામે અમારી રજૂઆત હતી કે એ કોઈ બૂથ ગયા વખતે સેન્સિટિવ હતા નહીં, તો એ કારણ વગરના પ્રશ્નો ઊભા થાય એના કોઈ કારણો નથી, તો વધારાના સેન્સિટિવ બૂથ જાહેર કરવાના શું કારણો છે? કાલે એવું બને કે અમે કોઈ પચાસો બૂથનું લિસ્ટ આપી દઈએ કે આને પણ સેન્સિટિવ જાહેર કરો, તો લોકશાહીમાં ચૂંટણી પંચને અમે વિનંતી કરવા આવ્યા હતા કે તટસ્થતા રીતે જે કંઈ આપણા માર્ગદર્શન સિદ્ધાંતો હોય, નિયમો હોય, એના મુજબ આપ એનાલિસિસ કરો, એના મુજબ તપાસ કરો અને બિનજરૂરી રીતે વધારાના કોઈ પણ બૂથને સેન્સિટિવ જાહેર કરવાથી વાતાવરણ બગડે છે અને પ્રજામાં મતદાન માટેનો એક ભય ઊભો થાય છે. એટલે એ પ્રકારની કાર્યવાહી ન થાય અને તટસ્થ તપાસ થાય અને બિનજરૂરી બૂથોને સેન્સિટિવ જાહેર કરવા માટેની રદ થાય દરખાસ્ત, એવી વિનંતી કરવામાં આવ્યા હતા. વાંધો એટલા માટે કે જે કાંઈ વિસ્તારો એમને દર્શાવ્યા એમાં ક્ષત્રિયોની વસ્તી વધારે હોય અને એમાં બિનજરૂરી વાંધાઓ લઈ અને મતદાન ઓછું થાય એ પ્રકારનો એમનો આશય હોઈ શકે છે. એટલે એની કોઈ જરૂરિયાત નથી. કારણ વગરનું એવું વાતાવરણ ઊભું કરવાની ક્યાં જરૂર? તો તો બધા જ બૂથ દેશમાં સેન્સિટિવ આપણે જાહેર કરી દઈએ તો એનો શું અર્થ છે? કારણ વગરની કોઈ સિસ્ટમ સારી રીતે ચાલતી હોય તો એમાં બિનજરૂરી રીતે ફેરફાર કરવાનો કોઈ અવકાશ નથી.
રાજકોટ સ્થિત કમલમ ખાતે ભાજપની પત્રકાર પરિષદને સંબોધન કરતા ભરત બોઘરાએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. કહ્યું હતું કે કોંગ્રેસની અસંખ્ય પરિવારની વારસાની સંપત્તિ હડપ કરવાની નીતિ લોકો સમક્ષ છતી થઈ ગઈ છે. ઓબીસીમાં અન્ય ધર્મના લોકોને અનામત આપીને કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે. જોકે દેશના લોકોએ મન બનાવ્યું છે અને ફરી એક વખત પીએમ મોદીને જીતાડશે. મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે.
કોંગ્રેસ એમની માનસિકતા, લોકો માટેની એમના વિચારો એમના જ નેતાઓના માધ્યમથી પ્રગટ કરી રહી છે. કોંગ્રેસે આ દેશની જનતા પર વારસાગત ટેક્સની વાત કરી. એમના સલાહકાર સામ પિત્રોડાએ એવું કીધું કે આ દેશની અંદર નાગરિકોની જે વારસાગત સંપત્તિ છે એની ઉપર પંચાવન ટકા અધિકાર સરકારનો હોવો જોઈએ અને પિસ્તાલીસ ટકા એમની પાસે રહેવી જોઈએ. એનો મતલબ કે આ દેશની જનતાની એમના બાપ દાદાએ બચત કરેલી, એમના પરસેવાની કમાણીથી ભેગી કરેલી સંપત્તિ એ સરકારને અપાવીને એ સંપત્તિ પર એમના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે કીધું હતું કે આ દેશની સંપત્તિ પર પહેલો અધિકાર મુસ્લિમ સમાજનો છે. તો આપ સમજી શકો છો, દેશની જનતા પણ સમજી શકે છે કે કોંગ્રેસ આ દેશના અસંખ્ય પરિવારોની વારસાગત સંપત્તિ છે એ હડપ કરી અને એ કોને આપવા માગે છે, એમની માનસિકતા છતી થાય છે. વર્ષો સુધી આ દેશમાં ગરીબી હટાવવાના નારા સાથે ગરીબ લોકોના લાગણીને સહાનુભૂતિ જીતીને સત્તા પર બેઠેલી કોંગ્રેસે વર્ષો સુધી દેશમાં રાજ કર્યું, પરંતુ મિત્રો ક્યારેય ગરીબી હટી નથી, ગરીબીની સંખ્યા વધી છે. એમની કરણી અને કથની અલગ અલગ હતી, એ આ દેશની જનતાએ બહુ સારી રીતે જોયું છે. મારે વિશેષમાં કહેવું છે કે આ કોંગ્રેસે આદરણીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે, એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય એવું નથી કીધું કે ધર્મ આધારિત અનામત હોવી જોઈએ. એમણે ધર્મ આધારિત એક એક અલગ પ્રકારની રાજનીતિ, એક વોટ બેંકને સાચવવા માટે ધર્મ આધારિત કોંગ્રેસે અનામત કરીને ઓબીસી સમાજના લોકોનું પણ ખૂબ મોટું અપમાન કર્યું છે.
તો અમદાવાદમાં ગુજરાત કોલેજ પાસે આગ લાગવાની ઘટના બની છે. માદલપુર ગરનાળા પાસે ફ્લેટમાં આગ લાગવાની ઘટના બની છે. ફ્લેટના ચોથા માળે આગનો બનાવ બન્યો હતો. ખાનગી કંપની કૃણાલ ઓર્ગેનિક્સની ઓફિસમાં આગ લાગી છે. ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અમદાવાદના ગુજરાત કોલેજ પાસે આ ઘટના બની છે. ત્યાં માદલપુર ગરનાળા છે, તેની પાસે ફ્લેટ છે, તે ફ્લેટમાં આગ લાગવાની ઘટના બની હતી. ફ્લેટના ચોથા માળે આગ લાગવાનો બનાવ બન્યો હતો. ખાનગી કંપની કૃણાલ ઓર્ગેનિક્સની ઓફિસમાં આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. તો ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે.
માદલપુરા પાસે જે ગન્નાડું રહ્યું, રેલવેનું ગન્નાડું, એની પાસે માધવ બિલ્ડિંગ છે, એની અંદર કોમર્શિયલ આખી ઓફિસોને એમાં હતી. ચોથા માળે એક ઓફિસની અંદર બહારના જે એસીના આઉટર હોય એના આગ લાગતા અંદરની સાઈડ બધી આગ પ્રસરી ગઈ હતી અને ધુવાણો પુષ્કળ પ્રમાણમાં થઈ ગયેલો હતો, જેથી કરીને ચોથા માળથી ઉપરના જે બધા માણસો હતા એને આપણે ધાબા ઉપર સેફલી લઈ લીધા. આગ સંપૂર્ણપણે બુઝાવી અને એમના લગભગ ચાલીસથી પિસ્તાલીસ માણસોનું રેસ્ક્યુ કરી અને એમને નીચે ઉતારેલા છે. એક કાકા જે એંસી વર્ષના હતા એમને વધારે તકલીફ થઈ જવાથી ચાલુ આગે એમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતારેલા છે. સ્થળ ઉપર આપણે ત્રણ મિની ફાયર ફાઇટર, બે વોટર બાઉઝર અને બીજી ગાડી ઓફિસરોની એની ગાડી મળીને સ્નોર્કલ પણ અહીંયા બોલાવી લીધેલી હતી જરૂર પડે તો, એમ કરીને ચૌદ વાહનો ફાયરના હતા અને આગ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે.
આણંદના વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે તારીખ બે મેના રોજ સવારે અગિયાર વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાશે. આ જાહેર સભામાં ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યો અને ભાજપના કાર્યકરો તથા સંગઠનના હોદ્દેદારો હાજર રહેશે. આ સભામાં તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દરેક કાર્યકરોને બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, વાહનોનું પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. વડાપ્રધાનની સભાને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ગુજરાતની લોકસભાની વિવિધ બેઠક પર કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં છે, ત્યારે તેમના પર ચાલતા ગુનાહિત કેસ, મિલકત અને તેમની શૈક્ષણિક લાયકાત અંગે એડીઆર દ્વારા માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની વાત કરીએ તો ભાજપના છવ્વીસ પૈકી ચાર ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જ્યારે કોંગ્રેસના ત્રેવીસમાંથી છ ઉમેદવાર ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ગુજરાતના ભાજપમાં છવ્વીસ પૈકી ચોવીસ ઉમેદવાર કરોડપતિ છે.
વીસ વર્ષથી આ એક જ લઈને વસ્તુ ચાલ્યા છીએ, પણ આ વસ્તુ કરતી વખતે જ્યારે લાગે કે એવા કોઈ મહત્વના મુદ્દાઓ હોય છે કે જે પોલિટિકલ ફંડિંગને ટ્રાન્સપરન્સી લાવવા માટે જરૂરી હોય, જેમ ઇલેક્ટોરલ બોન્ડ હતું કે નોટા માટેની એ વાત હોય, પોલિટિકલ પાર્ટીઝ જે રિટર્ન્સ ભરે છે અને ઈસીઆઈ પાસે મોકલે છે એમાં ડિલે કરે છે, કાં તો એમાં જે વિગતો આપે છે એ પાછી લોકો સુધી પહોંચે તો ખબર પડે કે એમને દાન કેટલું મળ્યું, આ પ્રકારનું એનાલિસિસ કરે છે. ગુજરાતના બસો ને છાસઠ ઉમેદવારની આપણે વાત કરીએ તો એમાંથી સત્તાવન ટકા એટલે એકસો ને બાવન ઉમેદવારો એવા છે કે જેમણે પાંચથી બાર વચ્ચે શિક્ષણ મેળવ્યું છે. એટલે દરેકનું જુદું જુદું છે, કોઈને પાંચમીથી સાતમીથી છોડ્યું, દસમીથી, એટલે એવી રીતે કેટેગરી કરેલી છે.
જ્યારે લગભગ ત્રીસ ટકા એટલે કે ઓગણ્યાસી ઉમેદવાર એવા છે કે જે ગ્રેજ્યુએશન સુધી ભણેલા છે અને ચૌદ ઉમેદવારો એવા છે જે ડિપ્લોમા હોલ્ડર છે અને ચૌદ ઉમેદવારો જે છે એ માત્ર લખતા વાંચતા આવડે છે એટલે એના માટે શિક્ષિત કહીએ છીએ, અને સાત ઉમેદવારો એવા છે કે જેમને પોતાની સોગંદનામામાં એ અશિક્ષિત હોવાનું જણાવ્યું છે. જો આપણે વય જૂથની વાત કરીએ ગુજરાતના ટોટલ ઉમેદવારોની, તો એમાં ઓગણત્રીસ ટકા ઉમેદવારો એવા છે જે પચીસથી ચાળીસ વચ્ચે ઉંમર ધરાવે છે, જ્યારે એકસો ને અડતાળીસ ઉમેદવારો એવા છે કે જે એકતાળીસથી સાહીઠ સુધીના ઉંમરના છે અને એકતાળીસ જેટલા ઉમેદવાર એવા છે કે જે એકસઠથી એંસીની ઉંમર ધરાવે છે.
લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ રાજકોટના મતદારોનું દિલ જીતવા ગોવાળિયા બની જાહેર સભામાં પહોંચ્યા હતા. આ સભામાં પરેશ ધાનાણીએ કહ્યું હતું કે હું સાંસદ બનવા નહીં પણ સાથી બનવા અને રાજકોટનો અવાજ બનવા આવ્યો છું. વધુમાં તેમણે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને સમર્થકોનો આભાર માન્યો હતો.
પંચાણુંમાં આપણે અઢારે વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બેન દહ ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને ધડ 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 એના આહુડા આના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.
સુરત લોકસભા બેઠકના દિવસે બે જાહેર થઈ ચૂકી છે, પરંતુ નવસારી બેઠક પર સૌ કોઈની નજર છે, કારણ કે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મેદાને ઉતર્યા છે ત્યારે પ્રચાર કરી રહ્યા છે. સુરત નવસારી લોકસભાના અલગ અલગ વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. સી આર પાટીલે પાર્લે પોઈન્ટ પટાર વિસ્તાર સહિતની સોસાયટીના રહીશોની મુલાકાત લીધી હતી. સાતમી મે એટલે કે મતદાનનો દિવસ નિમિત્તે તમામ લોકો વધુમાં વધુ મત કરે તે પ્રકારની અપીલ સી આર પાટીલ દ્વારા કરવામાં આવી હતી.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર તેજ થઈ રહ્યો છે, ત્યારે પાલનપુર ખાતે ભાજપ દ્વારા મળી માળી સમાજ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. જોકે ભાજપની વિકાસ યાત્રાને આગળ ધપાવવા માળી સમાજ સહભાગી બને અને તેવો અનુરોધ ગુજરાત વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેને કર્યો હતો.
છે જેની ગણતરી કરવા બેસીએ તો દિવસ પણ નાનો પડે. એટલે મારે આપ સૌને એક જ અપીલ કરવી છે કે આ જે ચૂંટણી આવી છે એ મોદી સાહેબની ચૂંટણી છે, મોદી સાહેબના વિકાસને આગળ લઈ જવાનો છે, મોદી સાહેબને દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. એમના પ્રતીક તરીકે અને તમારા સૌની દીકરી તરીકે હું આજે તમારી વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું અને મને વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો. આમ મારે મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસનો વિકાસ કરવો છે. તે શિક્ષણની વાત હોય, મેડિકલ ક્ષેત્રની વાત હોય કે પ્રોજેક્ટો આપણી બનાસની ધરતી ઉપર લાવવાના હોય, એ માટે હું જરૂરથી મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ મહેનત કરીશ. એટલે મારે તો બનાસનો સર્વાંગી વિકાસ કરવો છે. તમારા એક વોટથી રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે, તમારા એક વોટથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ શકે છે અને તમારા એક વોટથી આપણો બનાસ સરહદી જિલ્લો વધારે મજબૂત બની શકે છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે મતદાન એ મહાદાન છે, આ દાન કરવાનું ન ભૂલશો અને રાષ્ટ્રહિત માટે આપણે મતદાન કરવું ખૂબ જરૂરી છે. એટલે વધુમાં વધુ મતદાન આપણા તરફી થાય એની મારા વતી તમે વિશેષ ચિંતા કરજો. અને જ્યારે એક પરિવારમાં કોઈ મુશ્કેલી આવે છે ત્યારે દીકરી જ દોડીને આવતી હોય છે. એ રીતે તમારી કોઈ પણ મુશ્કેલીમાં તમારા કોઈ પણ પ્રશ્ન હશે, સામાજિક, વ્યક્તિગત તમારા કોઈ પણ કામ હશે તો એમાં તમારી દીકરી તરીકે હું તમારા પડખે જરૂરથી ઊભી રહીશ, એવું આપ સૌની વચ્ચે અહીંયા હું ખાતરી આપું.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.